હા, જોરથી બૂમ પડો તો હવે ઠાકોરોને ખબર પડવી જોઈએ. હજુ એક વાર બોલો ઠાકોર સમાજની જય ભવાની. હરિયા ઓડ.
રોહિતભાઈ, બે શબ્દો કહો.
હલો, હા, આજે જે આપણે બધા ભેગા થયા ઠાકોર સમાજ માતા બહેનો ભાઈઓ યા નામી અનામી બધા મહાનુભાવ, આપણા ઠાકોર સમાજના દીકરા પર જે અત્યાચાર થયો છે એના માટે આપણે બધા ભેગા થયા છે, તો એમને સંપૂર્ણપણે ન્યાય મળે એવી અમારી એક વિનંતી છે. ક્ષત્રિય ઠાકોર સમાજની વિક્રમભાઈએ કીધું કે ક્ષત્રિય ઠાકોર, ઠાકોર શબ્દ ત્રણ અક્ષર ત્રણ અક્ષરનો છે. ઠાકોર, ઠા એટલે ઠાઠમાં જીવવા વાળો સમાજ, કોઈ એટલે કોઈથી ના ડરવા વાળો સમાજ, અને ર રંગ જોમે કે જંગ જોમે, પણ જ્યારે મારા ઠાકોરોની એન્ટ્રી થાય ને તો કાયદેસર માહોલ જોમે છે. તો અમે વિક્રમભાઈએ વાત કરી કે સંપૂર્ણપણે મેં સમાજનું કોઈ પણ કાર્ય હશે તો મેં હાજર રહીશું.
હલો,
Thank you.
ખૂબ ખૂબ આભાર.
ત્રણ વાગ્યા સુધી ઉજાગરા કરી અને મહેશભાઈને ન્યાય અપાવવા માટે ખૂબ મહેનત કરી છે. નાનજી કાકા માટે બધા એકવાર દિલથી તાલીઓ પાડજો. અને આજે ભાજપ કોંગ્રેસનું ના વિચારી સમાજ માટે સૌ ઠાકોર સમાજના રત્ન એવા બધા સિંગરો જે ભેગા થયા છે એક મંચ પર, નામ મારા કોઈના દેવા નથી, બધા ઓળખો જ છો. મારી ટીમ, બધા હાથ ઊંચો કરજો જરા. એ લોકો એમનો ટાઈમ, કિંમતી ટાઈમ આપ્યો છે, એ બદલ હું આભાર માનું છું બધાનો. અને ગુજરાતના દરેક તાલુકે આપણા ઠાકોર સમાજના આવા વકીલો છે, હું એમને અપીલ કરવા માંગુ છું કે જ્યારે બી સમાજમાં ક્યારે પણ કોઈ જાતની તકલીફ પડે તો જેમ નાનજી કાકાની ટીમે જે રીતે કામ કર્યું છે, એક રૂપિયો ફીસ લીધા વગર મહેશભાઈને ન્યાય અપાવવા માટે, એ જ રીતે ગુજરાતના તમામ ઠાકોર વકીલોને હું કહેવા માંગુ છું, મારા ભાઈઓને, કે આ જ રીતે તમે વગર પૈસે ઠાકોર સમાજના ન્યાય માટે લડજો એવી બાહેધરી આ મંચ પરથી આપજો કે જેથી કરી ઠાકોરના દીકરા ઉપર ખોટો કોઈ અત્યાચાર ના થાય. વિક્રમભાઈ, હા હા, એટલે નાનજી આગેવાન તરીકે લીધા એટલે બધું આવી ગયું ને કાકા.
બસ અહીંયા.